જો કંઈક આવું મંદિર છે આ. ત્રણ દિવસનો પાર્ટ. અત્યારે આપણે એક પાર્સલ આવ્યું છે, પાર્સલ લેવા જઈ. પાર્સલમાં જો કે ત્રણ ચાર દિવસ ઓર્ડર કરેલો હતો કા કેટલા બે ત્રણ જણાનો હતો ને, જો કે બે ત્રણ જણાનો ઓર્ડર હતો.
હા હા
તો આપણે પાર્સલમાં શું આવ્યું છે આપણે અનબોક્સિંગ કરશું એટલે તમને બતાવશું વિડીયોમાં. અને આપણે વીજળિયા માંધાતાને ભર્યું છે ને આજે પહેલો દિવસ છે, તો આપણે તમને માંધાતાનું મંદિર પણ બતાવશું અને કેવું આયોજન કર્યું એ પણ બતાવશું. તો હાલો અત્યારે વીડિયો બની રહી ગયો. હાલો ત્યારે જો આપણે ત્રણે ત્રણ પાર્સલ આવી ગયા છે. જો આપણે આ પાર્સલ દેવા ભાઈ ચોટીલેથી આવ્યા છે, તો ત્રણે ત્રણ પાર્સલ આવી ગયા અને આપણે હવે આમાં અનબોક્સિંગ કરી નાખ્યું. શું હોય આપણે બતાવશું તમને. ચલો હાલ કેટલે તો હાલ બતા. જો કે આપણે મગઈ એને ત્રણ ચાર દિવસ થઈ ગયા. હા, ચાર દિવસ થઈ ગયા છે ને,
હા હા
અને લગ્નની સિઝન ફૂલ છે. અને આપણે જોઈ લઈએ આપણે મગૈયા ઈ ડાયા છે કે બીજા છે.
હા
હમ હા ચાલો ત્યારે આપણું પાર્સલ આવી ગયું છે. ત્રણ છે, ત્રણે ત્રણે આપણે ખોલીને બતાવશું. થોડી છોટા દે ખોલી એક એક બે વાર લુગડામાં છેતરાઈને દઈએ. બે મગાઈ ને એક જ આવ્યા. તો રિટર્ન કર્યા ને તો અડધા પૈસા અડધા તોય કાપી લીધા. રિટર્ન કર્યા તોય બે જબન પૈસા ભર્યા હતા ને એક જ આવ્યો. એ લગભગ તમે જ પાર્સલ લઈને આવ્યા છો.
પાર્સલ નક્કી ન હોય, ફોન લઈને આવ્યો.
હા
હાલો, હા,
ચાલ ચાલો.
ચાલુ છે.
ફોન આવ્યો તો ભાઈ? હા, તો આવી છે.
હમ એક આ છે. કેટલા નંબર છે? સાત નંબર. સાત નંબરના હતા ને?
હાથ નંબર. હા.
એક સાત નંબર. જો કે આ બે છોકરા હાટુમાં ગયા હે.
હા,
જોઈ જોજે અને કેવા છે તારા હે જોઈજો.
કાંઈ વાંધો નહીં.
કેમ છે મગૈયા જેવા છે ને?
હમ રેડી રેડી.
રેડી ને? હા તો હાલ હજી એક આપણે પાર્સલ ખોલી દો. હાલ.
હોય ને.
હા એમ ને? હાલો જો આમાં શું છે એ બતાવશું કા.
હમ
જો કે ફ્લિપકાર્ટમાં સારું હોય બધા કરતાં, બીજા બધામાં જ નથી જમતું.
નીચે એક રહ્યું તો
હા, નિશો એપમાં છે ને જે મગાવું એ આવતું જ નથી. એટલે આ તો બીજી કોથળીમાં પેક હે.
હમ નવ આઠ નંબર રેડી.
આઠ નંબર રેડી. ઈદ મહિલા
હમ ઓકે.
ઓકે હાલો. અને હવે આપણે એક માંધાતા મંદિરે મંદિરે દર્શન કરતા જઈ.
હા,
અને આ તું લઈશ શીમાં?
હાથમાં કે ઠેલી થયા ને
અહીંયા પૂછજે જબલું બબલું હે મોટું, તો જબલામાં ભરી લે. એકાદ કઈ જબલું હોય તો આપો ને. એકાદ જબલું હોય લઈ લે તો આપણે ભરતા જઈએ એમાં, નકર પછી હાથમાં સીમાં બાંધવા પડશે. હાલો, જો અત્યારે મેળા જેવું પણ આયોજન થઈ ગયું છે બધું. જો કે અત્યારે સાંજના માણસો તો નથી, સાંજના માણસો તો બધી. અને આ બધી પાર્કિંગની સુવિધા છે. કાલ તો લગભગ ફૂલ મણ આવશે. આજ બધું ધીમે ધીમે છે. હા, હાલો, ત્યારે તમે આપણા વીર માંધાતાનું દાદાનું મંદિર બતાવીએ. જવું છે ને અંદર?
હમણાં જઈ
જાતા જઈએ, આટલે આવ્યા છે. હા,
હમ
જો કંઈક આવું મંદિર છે આ.
બલબ
જો આયોજન જબરું કર્યું. જો ત્રણ દિવસનો પાઠ પાઠ ઉત્સવ છે. જય વીર માંધાતા. હાલો, મંદિરનું આયોજન સારું કર્યું બધું ગોઠ
મૂર્તિ
મારે. જો આપણે પ્રતિષ્ઠા બાકી એટલે પાટા એવું બધું બાંધેલું છે. અને પ્રતિષ્ઠા કાલ નહીં પરમ દિવસ પૂરી થાય. જો એ રાખજો. અને હવે ઘર બાજુ જતા થઈ ગયા. અને આપણે મંદિરનું ભર્યું છે અહીંયા, જો કે આપણે દર્શન કરી લીધા અને હવે નીકળી ગયા છે, હાલતા જ્યાં છે. ઘડી વીજળી ચોકડીએ ઊભા રહીશું, પછી ઘીરે પહોંચી. અને જીને જીને ઓર્ડર કરેલો છે ઓર્ડર લેવો પડશે ને.
હા,
જો કે તારો તો એક ઓર્ડર છે, બીજા બે ના હે એને દઈ દઈ. હાલો.
હે
રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો જો ફરીને ફેર ને મકવાની બધા બૂટ મગાયા હતા. કાકો ભત્રીજો બે લેવા ગયા હતા, લઈને ગયા.
યાદ આવે
એવા મસ્ત બૂટ આવ્યા, હજી આપણે જોયા નથી પણ તોય તમને બતાવું.
એની
જો હે ને
કેવા મસ્ત ખાના. રાજુ નવ ના લેવાના.
આવા હે જો.
એટલો લાય પણ
લ્યો.
કોરો ખાતું હાથે ડાયરમાં. આપણે જો આ અમે ફાઇન જતા ને લુગડા લેવા જાય, પૂછ્યું ને તેમને અઢારસો ને પંદરસો ને એવા કર્યા હતા.
યાદ લાયો ચારસો રૂપિયાના આપણે બે, આપણે ત્રણ જોડી એક જોશો ને ઘડી
પછી પરવીનભાઈ મગાવી લીધા, એમને ખબર નથી, નકર એમ રાજુના હેર ને મગવી લેતા. ત્રણ જોડી મગાયા. કઈ છોકરી? નવા ગામ છોકરી આવી ને
હા, ના મને
મંદરા
મંદડા છોકરી. હા, લઈને વી જો આવા હે કેવા હે કોમેન્ટમાં કીધું.
અરે મંદડા હા લઈ લે.
તારે તારે લઈ લીધા કા?
અમારા અહીંયા લાઈટ વાળા બૂટ લેવા, પીલા કામ પહેરવા.
હા, કીના હે ઋતિ? પપ્પાના કેતો. હા,
હે લે, તારા હે
હે મારું ઋતુ મોટો થાય. આ જો મારા જેઠના છોકરાના ઈવણે એને લગ્ન હે ને અમારે લગ્ન હે, અમારે બધાને હારે જ તારીખ હોય. કોઈ અડધા અહીંયા રહીશું, કોઈ અડધા અહીંયા રહીશું, એવી રીતે લગ્ન કરશું. એ જો અહીંયા પીરમાં મારા બોનનો વિવાહ હે અને આ કણે મારા ભત્રીજાનો વિવાહ હે, અને જેટલા રહી શકશું એટલે રહીશું.
તમારે કેટલા નંબર?
એને આવો કલર મગાવ્યો, બીજો કલર કેવો મગાવ્યો?
ઈ આવો જ.
બી બીજો એ
એ આવો છે ને.
હા,
એક કલર
એમને બે ભાઈ એક માયલા મગાવ્યા. જો આપણા સોખામાં બાના
ને આ ઋતુડાના કા તારા હે ને?
આમાં અંદર દોરી હો. દેખાડો તો. આ આનો અંદર દોરી છે.
તારા ને? હા, ઋતુ ઋતુભાઈ ના કિના? હા,
ઋતુભાઈ.
અરવિંદભાઈ કે અત્યારે મગાવું તો કે ઠેઠ માંડવાની દી આવે, પછી આપણે અહીં ન હોય.
નાનો.
હવે ન મગાવે.